ભગવાન શું કામ શણગાર કરે? મંદિરમાં જાય ના એટલે શું કરીએ ખબર? આપણે સીધી મંદિરમાં જઈ આંખ બંધ કરી દે, હે આંખ બંધ કરી દે અને પછી આંખ ખોલીને પાછા આવતા રહે. બહાર નીકળીએ ને કોક પૂછે ભગવાને કેવો શણગાર કર્યો હતો, એ ખબર નથી. દર્શન કરવા એનો મતલબ જોવું, એ તો કઈ જોયું નહીં આપણે. હે તો શું તમે દર્શન કરવા ગયા હતા? આ તમારા દર્શન છે? હવે જાઓ ને ત્યારે. અને ભગવાન કેવો નટખટ છે ખબર છે? શણગાર કરે. ભગવાન શું કામ શણગાર કરે? કોઈને ભગવાને પૂછ્યું, પ્રભુ પ્રભુ આપ આટલો બધો શણગાર કેમ કરો છો? ત્યારે ભગવાને એમ કીધું કે ખરેખર મારા ભક્તો આવે ને તો સીધા મારા મુખારવિંદના, મારા શણગારના દર્શન કરે, મારા ચરણના કોઈ દર્શન ન કરે. જે વ્યક્તિ મારા ચરણના દર્શન કરે ને તો મારી જવાબદારી બને. શું ખબર? મારે એને સાચવવો પડે. એટલે હું શું કરું ખબર? એવો શણગાર કરું ને એટલે બધા શણગાર જોઈને વયા જાય, મારા ચરણના દર્શન ન કરે.